હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં છો? આજના વિડીયો તો હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા છે મારા કબૂતર. તો મિત્રો, અહીંયા આપણા બધા કબૂતર બેઠા છે. હા, બધા કબૂતર બેઠા આપણા. અહીંયા પણ છે ને આમાં પણ છે. તો તમને બધા કબૂતર દેખાડી દઉં મિત્રો. તો મિત્રો, આ બધા આપણા કબૂતર બેઠા છે. આમાં પણ બધે આ કબૂતર તો અહીંયા બધા બેઠા. અહીંયા પણ છે. તો ઘણા બધા બેઠા અહીંયા આપણે. જંગલી કબૂતર પણ બેઠું છે. અહીંયા છે મિત્રો આપણા ચીકલા. તો અહીંયા ચીકલા બેઠા. અહીંયા બધા બેઠા છે આપણા ચીકલા. ઈંડા છે મિત્રો મટકી, તમને ખબર છે, બસ્તા મિત્રો થયા નથી હજી. એ જો તો બધા બેઠા છે આપણે મોજે મોજ ચીકલા છે. તો મિત્રો, ઘણા બધા મિત્રોને કોમેન્ટ આવતી કે તમારું ગામ કયું, ગામ કયું. તો મિત્રો, આજના આજ તો હું મારું ગામ રિવીલ કરવાનો છું. તો મિત્રો, મારું ગામ છે ગોરખી. બાજુમાં જ તે ગોરખી છે મારું ગામ. તો આજના વિડીયોમાં મારું ગામ રિવીલ કરી નાખ્યું. તો મિત્રો, મારું ગામ છે ગોરખી. અહીં તો બધા કબૂતર. ઘણા બધા મિત્રોને મિત્રો કોમેન્ટ આવતી કે તમારું ગામ કયું, ગામ કયું. તો મિત્રો, આ ફૂલ એડ્રેસ તો નહીં આપો, પણ ખાલી ગામ રિવીલ કર્યું મેં ગોરખી. બાકી બધું ફૂલ રિવીલ તો એડ્રેસ રિવીલ નહીં કરું મિત્રો, પણ ગામ ખાલી રિવીલ કર્યું મિત્રો મેં. મારું ગામ છે ગોરખી. ઘણા બધાની કોમેન્ટ આવતી એટલે પછી મેં વિચાર્યું એમ કહી દઉં ગામ હવે, એટલા માટે મિત્રો મારું ગામ છે ગોરખી મેં આજના વિડીયોમાં રિવીલ કરી નાખ્યું. તો બાકી આપણા બધા કબૂતર જો મિત્રો આ બેઠા. આમાં પણ છે આપણો વ્હાઈટ નર એક ચિંગલ. આના માટે મિત્રો આપણે માદી ગોતીએ છીએ આ નર માટે વ્હાઈટ માદીમાં. એમાં તો કમેન્ટ કરજો મિત્રો. વ્હાઈટ માદી મિત્રો આપણે જોવે છે માટે. તો પછી આપણી પાસે વ્હાઈટ છે જ તે, પણ એની જોડે સાથે છે એટલા માટે. તો જો અહીં બધા કબૂતર ઈંડા લઈને બેઠા, અહીંયા પણ ઈંડા છે મિત્રો. આપણા પર ચિંગલ તમે જોયું, અહીંયા પણ ઈંડા છે. તો ઈંડા છે. આ તો જોડે મિત્રો ઈંડો બગાડી નાખ્યો, એક ઈંડો તો એ પણ. અહીં તો આ મિત્રો આનો ઈંડો અહીંયા છે.
મિત્રો ઈંડો બગાડી નાખ્યો આ જોડીએ. બાકી બધા આપણામાં બેઠા છે શાંતિથી. નીચે બચ્ચા પણ છે આખાનું, એ પણ મેં તમને દેખાડી દીધેલા છે. લાલ કબૂતર આપણું લાલ. મિત્રો આપણા કબૂતરને સણ નાખવાનો ટાઈમ થઈ જશે. ચાલો આપણે કબૂતરને સણ નાખી દઈએ. અહીંયા આપણે બધા કબૂતર બેઠા. ચાલો હું તમને દેખાડી દઉં. આપણે કબૂતરને સણ નાખવાનો ટાઈમ થઈ જશે. ચાલો આપણે કબૂતરને સણ નાખી દઈએ. તો બધા આપણા કબૂતર બેઠા હતા, બધા ઉડી ઉડીને આવે છે. તો મિત્રો કેમ બાકી એક નંબર ઉડે ને આપણા કબૂતર. મિત્રો આપણે ઉડનવાળા કબૂતર પણ જોવે છે, કોઈ પણ હોય તો કમેન્ટ કરી દેજો. આપણે ઉડનના કબૂતર પણ ગોતીશી. આ બધા કબૂતર બેઠા છે, તો આપણે ચાલો આપણે કબૂતરને સણ નાખવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે સણ નાખી દઈએ. તો અમે આપણા કબૂતરને સણ નાખી છે. બધા કબૂતર નીચે ધીમે ધીમે સણ આવવા મીણા છે. બધા ધીમે ધીમે કબૂતર સણવા આવે છે. જે જે બીજા કબૂતર છે બધા સણવા આવી જશે. તો બધા કબૂતર ધીમે ધીમે બધા આવે છે. જો મિત્રો આપણે બધા કબૂતર સણે છે અહીંયા. તો જંગલી કબૂતર પણ ચણવા આવે છે મિત્રો. આપણે અહીંયા જંગલી કબૂતર પણ આપણે ઘણા છે આમાં. આ મિત્રો આપણે આપણો કબૂતર છે મિત્રો, આ જંગલી કબૂતર નથી, આ બધા જંગલી કબૂતર છે મિત્રો. ત્યાં સણે છે. આપણા અમુક અમુક કબૂતર બી આવે છે મિત્રો. જંગલી કબૂતર આવ્યું પાછું એક. તો મિત્રો આપણા કબૂતર જંગલી કબૂતરમાં મિત્રો કંઈ ફેર ન લાગતો જાજો, થોડાક જ ફેર લાગે છે. તો આ જંગલી કબૂતર છે મિત્રો, આપણું કબૂતર છે. તો આ બધા કબૂતર સણે છે. આ બધા કબૂતરને મિત્રો ભૂખ નથી લાગી એટલા માટે જે પણ ભૂખે કબૂતર છે બધા કબૂતર મિત્રો નીચે આવી જશે. તો મિત્રો આપણા કબૂતર સણ સણ લીધી છે. તો અમુક અમુક સણ છે તો કુંડા પાણી ખાલી લીધી છે, તો આપણે કુંડામાં પાણી પણ નામી દઈએ. ચાલો આપણા કબૂતર પીએ પણ જંગલી કબૂતર પણ પાણી પીએ મિત્રો. તો હવે મિત્રો જંગલી કબૂતર પણ પાણી પીવા આવશે. તો મિત્રો આવે છે.
મિત્રો, આ કબૂતરને એક આઈઝ દેખાતું નથી. આ જંગલી કબૂતરને મિત્રો આઈઝ તમને દેખાડો મિત્રો. જો મિત્રો, ત્રાવ ત્રાવ ચાલે છે. પાણી પણ પી લે, ચણે પણ આપણે ત્યાં. મિત્રો, જંગલી કબૂતર પાણી પીવા આવ્યું. જો પાણી પીવે મિત્રો જંગલી. આપણે મિત્રો જંગલી આપણા કબૂતરની ઘોડે જંગલી કબૂતરને પણ આપણે રાખી. બસ મિત્રો, આપણે આજનો વીડિયો પૂરો કરી નાખીએ. વીડિયો પસંદ વીડિયો લાઈક કરી દેજો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો મિત્રો, બાય.